nationaleducationpolicy બે હજાર વીસને અનુલક્ષીને ગુજરાત સરકાર દ્વારા એક commonadmission પોર્ટલની રચના કરવામાં આવી છે, જેનું નામ છે ગુજરાત કોમન એડમિશન સર્વિસીસ એટલે કે GCAS. આ અગાઉ ધોરણ બારનું રિઝલ્ટ જ્યારે જાહેર થતું ત્યારે વિદ્યાર્થી અને વિદ્યાર્થીના વાલીઓ અલગ અલગ યુનિવર્સિટીના એડમિશન માટે અલગ અલગ વેબસાઇટ પર જઈને અલગ અલગ પ્રકારના ફોર્મ ભરતા હતા, પરંતુ આ એક commonadmission portal દ્વારા ફક્ત એક જ એપ્લિકેશનથી અલગ અલગ કોલેજના એડમિશન માટેની પ્રોસેસ કમ્પ્લીટ થઈ જશે. તો આજના આ વિડીયોમાં પોર્ટલ વિશે માહિતી મેળવીશું. જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી સરકારી યોજનાની વિશેની તમામ માહિતી તમને આ ચેનલના માધ્યમથી મળતી રહે. સૌથી પહેલાં તો આ પોર્ટલ શું છે તે સમજી લઈએ કે જે લોકોને કોલેજમાં એડમિશન લેવું છે તે દરેક વિદ્યાર્થીએ આ એપ્લિકેશન મારફતે જ અરજી કરવાની રહેશે. ફર્સ્ટ સેમેસ્ટરમાં એડમિશન માટે એટલે કે બેચલર ડિગ્રી કરવી હોય, માસ્ટર ડિગ્રી કરવી હોય કે ડૉક્ટરેટ લેવલની કોઈ ડિગ્રી કરવી હોય તો આ એક સિંગલ પ્લેટફોર્મ પરથી એપ્લિકેશન કરવાની રહેશે. ખાસ કરીને બારમા ધોરણના વિદ્યાર્થી કે જેમણે આ વર્ષે પરીક્ષા આપી છે અને રિઝલ્ટ બાકી છે તે લોકોને આ એપ્લિકેશન પર રજિસ્ટ્રેશન કરી નાખવાનું રહેશે. જ્યારે બારમાનું રિઝલ્ટ જાહેર થશે ત્યાર પછીના બે સપ્તાહ સુધી એટલે કે ત્યાર પછીના બે અઠવાડિયા સુધી આ એપ્લિકેશન ઓપન રહેશે. વેબસાઇટની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. વેબસાઇટ ઓપન કરો એટલે સૌથી પહેલાં એક સ્લોગન દેખાય છે કે Single Application Multiple Opportunities, એટલે કે એક જ અરજીથી તમને અલગ અલગ કોલેજમાં એડમિશન માટેની તકો મળી રહે છે. સૌપ્રથમ પહેલાં વેબસાઇટમાં નીચે સ્ક્રોલ કરી કે આ પોર્ટલ દ્વારા પંદર યુનિવર્સિટીમાં તમે એપ્લાય કરી શકો છો. આ પોર્ટલ સાથે પંદર યુનિવર્સિટી સંકળાયેલી છે, જેમાં સાતસો ને સત્તર જેટલા કોર્સિસ અવેલેબલ છે. આ પંદર યુનિવર્સિટીમાં બે હજાર પાંચસો ને ઓગણપચાસ જેટલી કોલેજ આવેલી છે અને અત્યાર સુધીમાં અત્યાર સુધીમાં બે લાખ એકસો ને ચાર જેટલા વિદ્યાર્થીઓ એનું રજિસ્ટ્રેશન કરી ચૂક્યા છે. સ્ક્રોલ વેબસાઇટને થોડી ઉપર સ્ક્રોલ કરશો એટલે તમને કોર્સ વિશેની અહીંયા બધી માહિતી મળી જશે. વેબસાઇટમાં ઉપર તમને કોર્સ ટાઈપ અને કોર્સના અલગ અલગ સિલેબસ બતાવેલા છે. સપોઝ કે અહીંયા જે વિદ્યાર્થી બાર પાસ કરે છે તેના માટે Bachelor of Arts, Bachelor of Business Administration, bachelor લેવલની જે કંઈક તેના પર સિલેક્ટ કરી અને સર્ચ બટન ઉપર ક્લિક કરીએ એટલે તમને કોલેજની માહિતી અહીંથી મળી જશે.
કોર્સ ટાઈપમાં આપણે ગ્રેજ્યુએટ undergraduate સિલેક્ટ કરેલું છે અને કોર્સ નેમમાં આપણે બેચલર ઓફ આર્ટ્સ સિલેક્ટ કરેલું છે. તો અત્યારે આપણને બીએ ગુજરાતમાં બીએ માટે એડમિશન માટેની ટોટલ બે હજાર સાતસો ને પંચોતેર એન્ટ્રીઝ મળેલી છે. આ લિસ્ટમાં સૌપ્રથમ યુનિવર્સિટીનું નામ લખેલું હશે, કોલેજનું નામ લખેલું હશે, કોલેજમાં કોર્સનું નામ લખેલું હશે, સબ્જેક્ટનું નામ લખેલું હશે, કોર્સ કોલેજનો ટાઈપ લખેલો છે, કોલેજનું મીડિયમ લખેલું છે, શિફ્ટ કઈ છે, એજ્યુકેશન સિસ્ટમ શું છે, હોસ્ટેલ અવેલેબલ છે કે નહીં, તે બધી માહિતી તમને મળી જશે. સપોઝ કે તમને કોઈ કોલેજનું નામ ખબર હોય તો અહીંયા નેમ ઓફ કોલેજમાં તમે તે કોલેજનું નામ લખી શકો. સપોઝ કે અમરેલીની એક કોલેજ છે કમાણી, કમાણી સાયન્સ અને પ્રતાપરાય આર્ટ્સ કોલેજ. જો આ કોલેજમાં તમારે બીએ કરવું હોય, આપણે અહીંયા બીએ સિલેક્ટ કરેલું છે, એટલે જો તમારે આ કોલેજમાં બીએ કરવું હોય તો ઇકોનોમી સબ્જેક્ટમાં થાય છે, ગુજરાતી સબ્જેક્ટમાં થાય છે, ઇંગ્લિશ સબ્જેક્ટમાં થાય છે, હિન્દી સબ્જેક્ટમાં થાય છે, સાયકોલોજી અને સંસ્કૃત, ટોટલ છ સબ્જેક્ટમાં બીએ થઈ શકે છે. તેના માટેનો કોલેજનો ટાઈપ છે, આ ગ્રાન્ટ ઇન એડ કોલેજ છે, ગ્રાન્ટ ઇન એડ છે, આ સેલ્ફ ફાઇનાન્સ છે. ત્યારબાદ શિફ્ટ લખેલી છે, માધ્યમ તો બધાનું ગુજરાતી જ છે. શિફ્ટ લખેલી છે કે નૂન શિફ્ટ છે. ઘણી બધી કોલેજમાં મોર્નિંગ શિફ્ટ પણ અવેલેબલ છે. ત્યારબાદ જોઈએ તો એજ્યુકેશન સિસ્ટમ છે, તે એજ્યુકેશન સિસ્ટમમાં કો એજ્યુકેશન છે, એટલે કે ગર્લ્સ અને બોયઝ બંને માટે છે. હોસ્ટેલ ફેસિલિટી અવેલેબલ છે, કારણ કે યસ લખેલું છે એટલે હોસ્ટેલ ફેસિલિટી બધામાં અવેલેબલ છે. આ થઈ અલગ અલગ કોર્સની વાત. હવે ડાઉનલોડ ઉપર ક્લિક કરીને ફ્લો ચાર્ટ જોઈએ તો આ પોર્ટલ પર પ્રોસેસ કયા પ્રકારની છે, તો સૌથી પહેલાં રજિસ્ટ્રેશનનું પ્રોસેસ છે, ત્યાર પછી એપ્લિકેશનની પ્રોસેસ છે અને ત્યાર પછી છે એનરોલમેન્ટ પ્રોસેસ. તો સૌથી પહેલાં જે વિદ્યાર્થીઓનું રિઝલ્ટ બાકી છે, ફક્ત પરીક્ષા આપી છે અને રિઝલ્ટ બાકી છે, તે વિદ્યાર્થીઓએ ફક્ત અહીંયા રજિસ્ટ્રેશન કરવાનું છે. આ રજિસ્ટ્રેશન કરવા માટે અહીંયા જમણી બાજુ ઉપરની સાઈડ જમણી બાજુ એપ્લાય નાવ પર ક્લિક કરવાનું રહેશે. એપ્લાય નાવ પર ક્લિક કરો એટલે એક ફોર્મ ભરવાનું આવે છે. ફોર્મમાં તમારે કોર્સનો ટાઈપ સિલેક્ટ કરવાનો છે. જો તમારે બેચલર ડિગ્રી લેવાની હોય તો undergraduate, પછી પોસ્ટ ગ્રેજ્યુએટ માટે સેકન્ડ ઓપ્શન છે અને પીએચડી જેવા કોર્સ માટે થર્ડ ઓપ્શન આપેલો છે. અહીં લખેલું છે અરજદારનું નામ. તો એપ્લિકેશન નામ છે તેમાં ખાસ ધ્યાન રાખજો, આધાર કાર્ડ પ્રમાણે નહીં પણ તમારી દસમાની માર્કશીટ અથવા તો બારમાના હોલ ટિકિટ પ્રમાણે તમારું નામ લખવાનું રહેશે.
જન્મ તારીખ તમારા લિવિંગ સર્ટિફિકેટ મુજબ રહેશે. અહીંયાથી તમારી કેટેગરી સિલેક્ટ કરવાની છે. જે વિદ્યાર્થી પાસે કાસ્ટ સર્ટિફિકેટ ન હોય તે અત્યારથી જ કાસ્ટ સર્ટિફિકેટની પ્રોસેસ શરૂ કરી દે. ત્યાર પછી જાતિ સિલેક્ટ કરવાની છે. ઈમેલ અને મોબાઈલ નંબર, આ બે ખાસ ધ્યાન રાખીને એન્ટર કરવાના રહેશે, કારણ કે બંનેમાં ઓટીપી આવશે. એક ઈમેલ ઉપર ઓટીપી આવશે પાંચ આંકડાનો અને એક મોબાઈલ ઉપર ઓટીપી આવશે પાંચ આંકડાનો. આ બંને ઓટીપી નાખી એન્ટર કરશો એટલે તમારું યુઝરનેમ અને પાસવર્ડ તમારા ઈમેલમાં અને તમારા મોબાઈલમાં ટેક્સ્ટ મેસેજમાં બંનેમાં મળી જશે.